સુરત શહેરના વોર્ડ નંબર 30ના સચિન રેલવે પુલ પાસે છેલ્લા કેટલાક દિવસોથી પડેલા ભારે વરસાદના પગલે માર્ગ પર મોટા ખાડા સર્જાયા છે, જેના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અકસ્માતનો ભય સતત મંડાઈ રહ્યો છે અને સ્થાનિક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
સુરત શહેરના વોર્ડ નંબર 30ના સચિન રેલવે પુલ પાસે છેલ્લા કેટલાક દિવસોથી પડેલા ભારે વરસાદના પગલે માર્ગ પર મોટા ખાડા સર્જાયા છે, જેના કારણે વાહન ચાલકોને ત્રાહિમામ પોકારી રહ્યા છે. અકસ્માતનો ભય સતત મંડરાઈ રહ્યો છે અને સ્થાનિક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ મુદ્દે લોકોને ન્યાય મળે તે માટે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખાડાઓ સામે અનોખું વલણ લેતા કાર્યકરોએ રસ્તા પર વૃક્ષારોપણ કરીને પોતાની અસંતોષની અભિવ્યક્તિ કરી હતી. પક્ષના આગેવાનોએ જણાવ્યું કે મેયર અને મનપા તંત્ર દ્વારા વારંવાર રજૂઆત છતાં માર્ગ દુરસ્તી માટે કોઈ પગલાં લેવાતા નથી, જેને લઈને હવે આંદોલન કરવાનું નિર્ધારવામાં આવ્યું છે. કાર્યકરોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક માર્ગ મરામત કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રોડ જામ કરીને વિરોધ પ્રદર્શનને વધુ તીવ્ર બનાવવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ મહેન્દ્ર પાટીલ, હું ઉધના વિધાનસભાનો પૂર્વ ઉમેદવાર, આમ આદમી પાર્ટી. હવે અમને ફરિયાદ હતી કે ભાઈ, સચિનને જે એપ્રોચ છે રેલવેવાળો, ત્યાં એની આગળ ખાડા પડ્યા છે ને ખાડા તંત્ર પુરવામાં એ છે ધ્યાન આપતું નથી. અમે જનતાને કહેવા માંગીએ છીએ કે આ લોકો જ્યાં ચૂંટણી હોય ને ત્યાં ખોટું બોલવું અને જોરથી બોલવું. વિસાવદરમાં ચૂંટણી વખતે લોકો કહેતા હતા કે અમને તમે ચૂંટાઈને આપો એટલે અમે તમને પેરિસ જેવો રોડ બનાવી આપીશું. અહીંયા ઉપરથી લઈને નીચે સુધી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, ધારાસભ્ય અને પાછું સાંસદ બધા જ ભારતીય જનતા પાર્ટીના છે. પણ આ લોકોએ પેરિસ જેવા રોડ તો નથી બનાવ્યા, પણ ચંદ્ર જેવા રોડ બનાવી દીધા છે, જેથી લોકો આ બધી ગાડી જતા તમે જોતા હશો, આખી ગાડીઓ હાલમ ડોલમ થાય છે. ચંદ્રમાં કેવું હોય કે ગુરુત્વાકર્ષણ બળ ઓછું હોવાના કારણે પબ્લિક ચલાતું નથી, માણસે ચલાતું નથી, તે પરિસ્થિતિ આ રોડની છે. અમે આજ પછી તંત્રને ખાલી જાણ કરીએ છીએ, આના જો આ તમે 10 દિવસના રોડ નહીં બનાવશો તો અમે આ વિસ્તારમાં રોડ રસ્તા રોકો આંદોલન કરીશું.
નમસ્કાર, મારું નામ છે કેતન સુરતી, 84 વિધાનસભા સહપ્રભારી. આજે અમે અહીંયા 84 વિધાનસભાના વોર્ડ નંબર 30માં સચિન વિસ્તારની અંદર ભેગા થયા છે. જે તમે અહીંયા અમારી પછાડી જોશો તો અહીંયા ગાડી ખાડાઓ છે. આ ખાડા નથી, આ તંત્રની લાપરવાહી છે અને સરકારની ભ્રષ્ટાચાર છે. આ ખાડાઓ તમે કેટલા સમયથી જોવો છો, અહીંયાથી કેટલા ઘણા બધા એક્સિડન્ટો થાય છે.
કેટલા બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડે છે અને રોજ રોજિંદા જીવનમાં જે પણ નોકરીએ જતા હોય છે એ લોકોને મોડું વહેલું થાય છે, ટ્રાફિક અહીંયાથી ભરપૂર થાય છે. એ માટે અમે અહીંયા ભેગા થયા છે. બીજું કે તમે અહીંયા જોશો કે શ્રી CR Patil સાહેબ નવસારી લોકસભાના સાંસદ અહીંથી છે, હમણાં જલશક્તિ મંત્રી છે. શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ અહીંયાના ધારાસભ્ય છે ને ટોટલ અહીંયા લોબી તમે જોશો તો ભાજપ સરકારની છે. ને બીજું કે તમે જોયું હશે પેટા ચૂંટણીની અંદર કે એ લોકો ભારતીય જનતા પાર્ટી દ્વારા એમ કહેવામાં આવ્યું કે વિસાવદરની અંદર અમે પેરિસ જેવા રસ્તા બનાવી નાખશું. તો પેરિસ જેવા રસ્તા ત્યાં બનાવશો એ આપણે માનીએ, ચાલો ભાઈ તમે બનાવજો, પણ જો એમના વિસ્તારમાં જ્યાં એ લોકો છે ત્યાં જ એ લોકોથી રસ્તા નથી બનતા. તમે જોશો ત્યાં ગાડી કાર્યાલય છે, ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, ઠીક છે, ને એમના આંગણે એમનું ઘર કહેવાય તો એમના ઘરના આંગણે જો એ લોકો રસ્તા નથી બનાવી શકતા તો બીજી જગ્યાએ ક્યાંથી એ લોકો રસ્તા બનાવશે? તો અમારી પહેલા તંત્રને અને સરકારને બેઉને રજૂઆત છે કે વહેલી તકે આ રસ્તા ખાડા પૂરવામાં આવે અને બનાવવામાં આવે, નહીં તો અમે જે આજે વૃક્ષારોપણ કર્યું છે તો આવનારા દિવસોમાં પણ અમે વૃક્ષારોપણના કાર્યક્રમ કરશું. આ અમારી એ છે.